અમદાવાદમાં પવિત્ર શ્રાવણ માસમાં ધાર્મિક સ્થળોએ દર્શન કરવા એએમટીએસની સામાન્ય ચાર્જ સાથે સેવા શરૂ થઈ છે, જેમાં એએમટીએસની ધાર્મિક સેવા માત્ર રૂપિયા 75માં 7થી 8 મંદિરોમાં દર્શન કરાવશે. ગુજરાતમાં આજે સાર્વત્રિક મેઘની આગાહી છે, જેમાં લો પ્રેશર સિસ્ટમને કારણે વરસાદ આવશે. તેમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપીમાં ભારે વરસાદની આગાહી. હરિયાણાના સીએમ નાયબ સિંહ સોનીએ રવિવારે કુરુક્ષેત્રમાં એક જનસભા કરી હતી. આ દરમિયાન તેમણે તેમના અત્યાર સુધીનું કામ પણ લોકોની સામે રજૂ કર્યું હતું. અમદાવાદના ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર દ્વારા અમદાવાદની એનજીઓના બાળકો માટે પતંગ હોટલમાં એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય હોકી ટીમે રવિવારે પેનલ્ટી શૂટઆઉટમાં શાનદાર રીતે ગ્રેટ બ્રિટનને 4-2થી હરાવ્યું છે. આ સાથે હોકી ટીમે સેમીફાઇનલમાં પોતાનું સ્થાન નિશ્ચિત કરી લીધું છે. વકફ બોર્ડને સંચાલિત કરતા 1995ના કાયદામાં સુધારો કરવા માટે સરકાર સંસદમાં બિલ રજૂ કરવાની તૈયારી કરી રહી છે. All India Muslim Personal Law બોર્ડે કહ્યું છે કે વકફ બોર્ડની કાનૂની સ્થિતિ અને સત્તામાં કોઈ ફેરફાર કરવો જોઈએ નહીં. બિહારના હાજીપુરામાં એક મોટો અકસ્માત થયો છે. અહીં કાવડિયાઓને લઈ જઈ રહેલી ડીજે ટ્રોલીને વીજ કરંટ લાગ્યો હતો, જેમાં 9 કાવડિયાઓના મૃત્યુ થયા હતા. પાડોશી દેશ બાંગ્લાદેશમાંથી ફરી એકવાર હિંસાના સમાચાર સામે આવ્યા છે. બાંગ્લાદેશમાંથી રવિવારે ફાટી નીકળેલી હિંસામાં 32થી વધુ લોકોના મૃત્યુ થયા હતા. હમાસ અને હિઝબુલ્લાના ટોચના નેતાઓની હત્યા બાદ પશ્ચિમ એશિયામાં તણાવ ચરમસીમાએ પહોંચી ગયો છે. ઈરાન હિઝબુલ્લાએ ઇઝરાયલ પાસેથી બદલો લેવાની ધમકી આપી છે. ગુજરાત સરકારે 15મી ઓગસ્ટ સુધી ફિશિંગ બંધ કરવાનો નિર્ણય કર્યો. 15 ઓગસ્ટ સુધી ફિશિંગ બંધના નિર્ણયથી 5 લાખ લોકોની રોજગારી ઉપર અસર થશે.